જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને કનૈયાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી, ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. ગોપી તારી ગાવડી આજે મારે સંગે નથી આવી, ગોપી તારી ગાવડી આજે મારે સંગ નથી આવી. ગાય ડોકે સાંકળ બાંધી બાંધ્યા પાવલીને પૂર, ગાય ડોકે સાંકળ બાંધી બાંધ્યા પાવલીને પૂર. સાંજ પડે ગાય ઘરે આવતી કરતી મીઠા સૂર, સાંજ પડે ગાય ઘરે આવતી કરતી મીઠા સૂર. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. સાંકળ હોય કે બાકળ ગોપી મારે નથી રે ભૂખ, સાંકળ હોય કે બાકળ ગોપી મારે રે નથી રે ભૂખ. સાચી સાચી વાત કહીશ તો લાગશે તને બહુ દુઃખ, સાચી સાચી વાત કહીશ તો લાગશે તને બહુ દુઃખ. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. વ્રજમાં એવી વાતો થાતી રોજ ખોવાતા ઢોર, વ્રજમાં એવી વાતો થાતી રોજ ખોવાતા ઢોર. હવે ખબર પડી કાનો ઢોરનો રે ચોર, હવે ખબર પડી કાનો ઢોરનો છે રે ચોર. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. વ્રજમાં મને ચોર કેનારી છે તું એક બાઈ, વ્રજમાં મને ચોર કેનારી છે તું એક બાઈ. મફત તારી ગાવડી ચારી નથી લીધી એક પાઈ, મફત તારી ગાવડી ચારી નથી લીધી એક પાઈ. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. માખણ મિશ્રી દેતી ત્યારે ચારતો રે મારી ગાય, માખણ મિશ્રી દેતી ત્યારે ચારતો રે મારી ગાય. નંદબાબાને પૂછી જોજે કેટલી કિંમત થાય, નંદબાબાને પૂછી જોજે કેટલી કિંમત થાય. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. કિંમત તો ગોપી મારા ઘરો ઘરમાં થાય, કિંમત તો ગોપી મારા ઘરો ઘરમાં થાય. ભૃગુભાણની છોરી સાથે રાસ રમવા જાય, ભૃગુભાણની છોરી સાથે રાસ રમવા જાય. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. માગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર, માગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર. આવો મિજાજ કરશો તો કાના ખાશો રે એક દી માર, આવો મિજાજ કરશો તો કાના ખાશો રે એક દી માર. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી.
આવડી આકરી થામા ગોપી થાશે જોયા જેવી. આવડી આકરી થામા ગોપી થાશે જોયા જેવી. થાશે જોયા જેવી નહીં રહે કહેવા જેવી. થાશે જોયા જેવી નહીં રહે કહેવા જેવી. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. ગોપી તારી ગાવડી આજે મારે સંગે નથી રે આવી. ગોતી દે ગાવડી મારી કાનુડા ક્યાં ખોવાણી. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.